નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરા LCB પોલીસે પરવડી ચાર રસ્તા પાસે ચાર લાખની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડી એક ઇસમની અટકાયત કરી. ગોધરા LCB પોલીસ દ્વારા પરવડી ચાર રસ્તા ઉપર નાકાબંધી દરમિયાન એક ટ્રકમાંથી રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજાર ત્રણસોનો વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આમ એલસીબી પોલીસે ટ્રક સહિત મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પંદર લાખ અગિયાર હજાર આઠસોના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગોધરા L C B police inspector N L દેસાઈને જિલ્લામાં દારૂની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં ગોધરા એલસીબી પોલીસના પીએસઆઈ એસઆર શર્માને ખાનગી બાતમીદાર દ્વારા ચોક્કસ બાતમી મળી હતી કે એક ટ્રકમાં પુલ- પ્લાસ્ટિકની પાઇપોની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈને તેનો ચાલક દાહોદથી વડોદરા તરફ જવાનો છે. જે ચોક્કસ બાતમીના આધારે ગોધરા એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ગોધરા પરવડી ચાર રસ્તા ખાતે નાકાબંધી દરમિયાન એક ટ્રક રોકી ટ્રકમાં તપાસ કરતા ટ્રકમાં પ્લાસ્ટિકની પાઇપોની આડમાં છુપાવી રાખેલો રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજાર ચારસોનો વિદેશી દારૂ અને ટ્રક કિંમત રૂપિયા દસ લાખ, પ્લાસ્ટિકની પાઇપો, મોબાઈલ ફોન સહિત પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા પંદર લાખ અગિયાર હજાર આઠસોના મુદ્દામાલ સાથે દારૂની ખેપ મારતા ખેપિયા દિલીપ મુરાલાલજી ડાંગીની ધરપકડ કરી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.